છેલ્લા છવ્વીસ વર્ષથી સન ઓગણીસો અઠ્ઠાણુંથી ઉદના પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન બે એલસીબી શાખા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના હોય સુરત શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં ઘણા લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન બે સુરત શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના સૂચના મુજબ દાયકાઓથી નાસ્તા ફરતા મોસ્ટ વોન્ટેડ આરોપીઓને પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વય ઝોનબે એલસીબી શાખાના પોલીસ માણસું ઝોનબે વિસ્તારમાં પેટ્રોલિંગ હતા દરમિયાન ઉદના પોલીસ સ્ટેશન માસ્ટર ઓગણીસસો અઠ્ઠાણુંની સાલથી નાસ્તો ફરતો આરોપી વિશેની માહિતી મળતા આરોપી વિકાસ મોતીરામ પાટીલ બોરસિંહ ઉમરવય અઠ્ઠાવન રેઠા પ્લોટ નંબર એકસો એકાણું સનસિટી તથા ગામ મંગરૂલ તાલુકો અમલનેર જિલ્લો જલગાં મહારાષ્ટ્ર સુરત ડિંડોલી સનસિ રોહાઉસ ઘર નંબર એકસો એકાણું પાસેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરવા સારું ઉદના પોલીસ સ્ટેશનને સોંપેલ છે